અરે કેવું પડ્યું છે ઘરમાં? કીધું તું લે સાફ કરો જલ્દી, કોઈ સાફ જ કરતું નહીં. આ બધું અમારે કરી નાખવાનું. ખબર પડતી નહીં તો ઘર સાફ કરી દે. આ બધું અમે કરીએ તાને. આ બસો બસો છો નાખી દીધો, પછી કે બત્તી મળતી નહીં, નવી લાવો. આ કેટલા ખર્ચા કરાવો ઊંધા ઊંધા.
એટલે હું કરું લે,
હો ભાઈબંધ આય,
આવું કરું બૈરો કોમ તું.
આ ઘર સાફ કરવું જોતો ખરા દેખાતું નહીં.
એટલે બૈરો કર.
બહેરા કરો વાત સાચી, પણ અમારે તો કોઈ હટતું જ નહીં યાર. આ બધું અમે કરીને આલે તાને
આ રોજ આપડે પણ ના કામ કરાય રહ્યું.
તો કોણ કરશે? આપણે નહીં કરીએ તો હવે કોઈ ઘરમાં રહો તે કરો એમ કહ્યું. તમારે થઈ ગયું?
આમાં બાકી છે હજુ, તમે આપશો?
હું તો ચો આવું હોય મારામાં ઊંચો આવતો ને જોજે કેવો બાવો જવું.
બાકી છે મારે તો હજુ
બાકી એ તે કરો કરો, દિવાળી નજીક આવી યાર.
કરીએ છીએ, હજુ તો વાર છે દિવાળીની.
કેટલી ચો વાર હવે રે ચાર દાડા વચ્ચે
અરે હજુ તો એકદમ થઈ જાય અમારે.
કશું એ તમારે ઘર સા આવડું પછી થઈ જ જાય કે તાને સા એક ગોખરાનો રૂમ
તો આવું હે એ તો અમારે થઈ જાય. તમે અત્યારે સાફ કરવાનું કરો.
આ હું કરી કરાવું મારા જોડે મદદ મજૂર.
હું બેહું ના ના મેકો હડો.
આ ચા તારે હું દેખાય છે? આ કોમ કરું ચા પીવા આવે તું હોય ચા બના મળે તારે કોમ કરાવું નહીં, મફતનો ચા પીવો હોય.
એટલે સારા પીવરા
આ વાસણનો બારે જોજે કેવું ઘરમાં કાઢી રાખ્યું હોય.
તમે વાત સાફ કરી દે પેલા રે. અને અમે ખર્ચો સાફ કરી દીધો.
જવા દે શિલ્લાખંડમાં. લે ચેટલે જ્યાં
અરે તારી ગોકુળી હોય ચોથી વળ્યો લે. ભાઈ બંને કહું આ વાસણ બાસણ મેકી દે ને. ભાઈ ભાઈ ચા પીવો, ચા જ પીવો ને તારે ચા પી દઉં મસ્ત ઇલાયચી નાખી
હવે હું તાન પેલા કહેતો હતો એટલે ના, પણ આવું થયું તે હેડે આ મેકવા ચા નહીં પીવો ચા બા નહીં પીવી ચા હવે નહીં પીવી ચા.
પીવડાવું. ભાઈ ભાઈ હું ઘેર આવ્યો ચમ
અને શું કરો છો મારે ઊંડા ખંડમાં બેસીને તમે?
કોઈ નહીં. આ ભાઈબંધ આવ્યો તો બે જણા વાતો કરા, કીધું ચા પીવડાવ, તે ચા પીવા ના પાડે.
અને આના માથા અને બાથા બોતી છે ને આ બાવન બાવન આ આળો બાવન
હું કોઈ તમે તમે બારી પેલી વાસણની વાસણની મેકી દીધી ખૂણામાં હતા સાફ કરતા હતા.
કોઈ નહીં, એ તો એમને બધું
અને દિવાળીની સાફ સફાઈ ચાલુ છે.
તાન
હા,
હો ના ના હું કરતો હશું સાફ સફાઈ.
કેમ આ જોવો તમે માથા આ માથા બોધેલું હતું છોડી નાખ્યું ને વાસિંદી નાખી દીધી મને આવતા આવતા.
ના માપે કોમ ના કરે આવું. એ તો એમના આ બાર તડકાઈ આવે ને એટલી બધી તું
ગોકુજી જો આ વાસણની બાવો હરજો ને.
આ આ વર્જતથી દેખાય છે ને એના યા આ દેદા ઉપરથી દેખાય છે કે ઘરમાં સાફ સફાઈ કરે છે
તાન
સાફ સફાઈ જ કરતો હતો.
અને ગામમાં મોટી મોટી વાતો કરે છે.
પણ વાપરો એ એ હું કહું ગામમાં કોઈને કહું કહેતા નહીં કે હું ઘર સાફ કરતો રહ્યો
હા, સારું સારું, એ તો હેડો ને અમે જોયું કોઈ નહીં કહી હો. શું કીધું?
હો, કહેતા નહીં. અરે
અને મીટિંગમાં હેડો ને, આ તો બધું બહેરાનું કોમ છે, આપણું કોમ નહીં. હેડો હવે મીટિંગમાં જવાનું છે, એ તમારે આ બોલાવા જ આવ્યો છું.
હા જો કેટલા વાગ્યા મીટિંગ? હાલ જ?
હવે હવે હેડો.
હા હું નહીં જોઈને આવજો.
સારું,
હા ગોકુળીઓ હોય આવ્યો છે, પણ આખા ગામમાં મારી વાત ફેલાવશે. હા મને ખબર નથી પડવા દેવાની, ચોથી અંદર આવ્યો છે કે મીટિંગનું લઈ.
જવા દે લાલભા નીકન.
લાલભાઈ શીખર શું કરે છે શું નહીં કરતા, હવે જોવું પડશે ઘેર જઈને પાછું. કેમ છે ભા, શાંતિ છે?
મજા. હવ હવ ખાઈ પીને ગયા.
ખાઈ પીને ઊંઘ્યા નો? હારું ઊંઘો તાન.
સારું જાય છીએ.
બારી જતી રહી છે, વાહન કાઢીને હોય મેલીને જતી રહી છે બધું બહાર. આ ગોદડો બોદડો જોઈએ ચોકન નાશો હે, આ બધું હોય નાસીને બહાર જતી રહી છે. અને જે કચો જશે ખબર જ નહીં. વાહન ને બહાન બધા મારા ઉઠાઈ નહીં બહાર નાખવાના બધા તો જતી રહી છે ખરે. આ પડ્યા તો એ ફોટો મેલું બૈરા મારી ગાડી ગાડી.
ઓહો લાલભા,
અલ્યા ગોકુળ છે.
અને શું કરો છો તમે?
અલ્યા શું કરા જો કે
ભલા આદમી વાહન પોત ગમે ના પેલા આગેવાન થઈને તમે વાહન કરવા માંડ્યા છો તાણે?
અલે વાહન નતો કરતો લે. અલે આ તો બાર વાય પડે તો ઉપાડી મોય લઈ જતો હતો.
આ તો વાહન ની કહેતા હોય દિવાળી ની સાફ સફાઈ કરતા હશો તમે તો.
અલે સાફ સફાઈ નતો કરતો, આ તો બારી વાર મેલીને જતી રહી તે હું ઉપાડી મોય લઈ જતો, પણ તમને બારી ગયું મૂકી દીધું પાછું.
ઓવે ઓવે, ઓમ તો ઓમ તો કે હું ગામનો આગેવાન ને ઓમ ને તેમ ને, અને વાહન ગહવાના છે વારા આયા છે તમારા.
અલે ચોકન વાહન કશો છે યાર.
તાણ હાલ હું મારી નજરો નજર જોયું આમ કરીને આમ મેલતા
અરે પણ પાણી ભરેલું છે જોજો, દેખાય છે ચોય પાણી.
આ લાઈન તો મેલ્યા છે આટલા બધા છે એટલે ઠીક રહ્યો.
અલે એ તો પણ બારી મેલીને જતી રહી તે હું ઉપાડી મોય લઈ જતો હતો.
ઓ આપણ ધોયા વગર ના
એ તો પણ એ મેલીને જતી રહી હું ઉપાડી મોય મેલું તો એ વગરનો.
ઓમ તો ગામમાં વાતો કરે લોક કે લાલભા ઓમ ને લાલભા ઓમ. આ તો ઘેર આવીને જોયું તાની ખબર પડી કે લાલભા ઓમ છે.
અલે એ તો પણ શું કરે તાન?
આ પેલા એક આગેવાન ના જઈને આવ્યા પેલા કિરણજી નિકલ, એ મોય બાવત પાડતા હતા નવરો.
હા કે શેમ તે બાવા પડતા હતા?
તાણે આ જો કે શીખર હવે
ભાઈ વન તો બાયરી હતી હમણાં જ.
તમારે તો આવી ડોશી તાણે
અલે અમાર તો ચેકર જઈશે એના માના ઘેર જતી ચો જઈ ખબર જ નહીં.
મીટિંગ છે ગામમાં, હું હમણાં આવજો. તમે આગેવાન છો, તમને કહેવા આવ્યો છો હું.
એ હારું આવજો હો.
શું કીધું? સારું સારું.
હા
અને આ ચોકડી બેસીને કહો તો મારા જેવો બીજો પાડી ના જાય.
અરે પણ હું વાહન નહીં કરતો એ તો
એ તો મારી નજરે જોયું છે લાલબા.
એ પછી
બોલો હજી શું રહી જાય છે તમારે?
અરે મીટિંગમાં વાત ના કાઢતા. અરે પાછી હું કીધું કે વાળા પછી વારો હવનો આવશે પાછો.
હારું હારું, તો હું કોઈ નહીં કહું હો. ના ના કશું ના આવે તો આગેવાન છે, તમારે જેવું થોડું કર્યું વાહન ઘર ઘરના.
હા હા એ તો અમે જોઈ લઈશું, પણ આગેવાન છો તો ખબર પડશે મને.
તાણ ગામના આગેવાન થઈને તમે વાહન ગવા માંડ્યા છો.
હા હા એ તો અમે જોઈએ શું. હર તો અમે આવીએ.
હા હવે જવા દે પેલા કાળુબાન ઘેર મીટિંગ નું કહેવા. આ કેટલા જણા કે કઈ ના બધા ઘેર ઘેર કહેવા જવાનું મારે મિટિંગોનું મિટિંગોનું આગેવાની બાગેવાની ઘાટ નાખવી છે, રહેવું જ નહીં આગેવાનમાં મારે. આવું ઘેર જઈ જઈને લાલ્યા બધાના કહેવા જવાના.
ધોલ્યા ધો હેડ ઝડપી.
અંદર મેં લેવલ ગયો છે, ધોવું જ છું ને.
ધોતો નહીં ચાંદનો એ. હા, ઠીક ના આમ.
રાખ કરી કરી લે, હું એ પાછાડું તાર રીત
તાન વળી પૈસા આઈ જાઓ. પસાજો નહીં.
લે મેલ્યો તે.
તાન વળી
બેસ બેસ, જો સોની મોની પાછા થઈ ગયા તે ધોતા નહીં કલાકથી.
હું આવતા ને એક ટોકર બાકી તમારે.
હા લેતા.
લ્યો આ ટોકર ધોતા.
અરે ટોકરું આ તો શું ભરવાનું હોય ખબર નહીં પડતી,
એટલે કાકા ધોવા લાવ્યો છું પણ દિવાળી આવે તો અમે ધોવું પડે.
ખબર નહીં પડતી. લે ધોઈ નાખ, લે ધો.
હું તો ના ધોવું તો લે ધોવો તમે, હું ના ધોવું.
હે અરે તારા ધોવાનું હોય. બેસ હોય, બેસ હોય, બેસ હોય તો બેસા હોય, બેસ હોય.
અરે કાકા હું તો ના ધોવું યાર, લે તમે ધોવો.
પેલો ધોયેલો વાહન કરે, બેસ.
હું તો ના ધોવા ટોકર.
આ ધો, લે હું પાણી બદલાવ, લે ધો.
તમે બાજુ મેં હતા લે, હું તો એકલો ના ધોવું.
રિહા ના હોય ભત્રીજા, આપણે દિવાળી આવે ટેટા બેટા લાવવાનું જ છે હો. ધોઈ કાઢ આગળ એને.
હારું
કોક આવતા હતા પેલા ધોઈ નાખવું પડે, ન કોક આપણે વાતો કરે કે આ તો મારા કાકો ભત્રીજો વાહન ધોવું, ખબર પડી?
ઓવા
તો ધોઈ નાખો.
લ્યા કાળુભા ઘેર કાળુભા દેખાતા નહીં ચો જ્યાં લે કાળુભા, કાળુભા ઓહો તમે શું કરો છો? હા અલા મેં વાહન ધોવા માંડ્યા છો, ચોજી ડોશી તમારી.
વાહન ધોયો.
એ શેતન ને ચાલ લેવા
અલા ભાઈ શેતમ તો એ તો વાત ના આવે, પણ તમે કેમ બે કાકો ને ભત્રીજો મંડ્યા છો?
કોઈ હતું ને આટલા કોઈ દેખાતું નતું, મોકલા આપણે ધોઈ નાખીએ. કાકો ભત્રીજો બે જણા થઈ
અલા આવતા તો દિવાળીની અળસ ના જાય તમારા મોઢા પર તો જોવો.
ચમ
ચમ
આ યાર
હું તમને મીટિંગ ની કહેવા આવ્યો તો બધા ફરી ફરીને લે તમારા ઘેર આવો છો. તમે તો ગામમાં તો મોટી મોટી આગેવાની કરો છો, કાં નાઈને વાહન ધોવો છો ઘરમાં પેશી પેશી.
ના એક જ ડોશી હે યાર,
અલા પણ બધાને એક ના એક જ હોય, બધા હું ચચાર હોય.
પણ કોમ તો કરાવવું પડે કે એટલું દિવાળી તો કરાવવી પડે કે ધોરાવી પડે વાહન.
ઓહો તો ના હોય તો રૂઘડમ બુઘડમ બધું ધોઈને આવજો તને ગામમાં. હું જઉં છું મિટિંગમાં, પેલી મિટિંગ નું કહેવા આવ્યો તે.
પણ હું કહું મીટિંગમાં જો હન પા કોઈને કયો ના કે કારભા વાહન ધોતા નહીં
હા હા સારું તમે આવો જ ખરા બધા ભેગા થઈને બધા ઘેર ઘેર કહીને આવો, આવો આગે હેડો.
કહેતા ના, કહેતા ના.
કશું કેવું નહીં તો અમને ખબર છે હો, તમે ચિંતા ના કરતા, નીકળી અમે આખા ગામમાં વાતો કરું, વર રાખો તમારી તો.
એ હારું. હા
એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા. તો ડોસી ગયા નહીં ને મને કહી દઈએ વાહન ધોઈ નાખજે. તો પોનીએ માર તો જાતે ભરવાનો, વાહને જાતે ભર ગવાનો. ફોટો બોટો પૈ દેવું ડોસી લાવીને. હા ડોલું બોલ બધું હોય આપડે તો ભરી મેલી ને.
ડોસી દઈ પેલા નકર આબરૂના ધજાકડા ઉઠી. ઓવ આ મીટિંગમાં આગેવાન થઈને ફરી પાછા કી વાહન કરે છે, ગમો લોક વાતો કરે કે આ જો કે આ કે આગે આગેવાન કોરું કરે છે કે વાહન તો આવી ગયા છે. આપણે ધોવાનું ચાલુ કરો, કોઈ આવતું જ નહીં અને આવશે તો એવું ફરક પડશે. ચાલ વાહન ગઈ છે ગઈ છે, એમાં હું એમાં હું ભૂલે ભૂલે થઈ જવાનું છે, કોઈ મોટા બાપના થઈ જવાના છીએ. એકલા પડ્યા કરણભાઈ વાહન ધોવા એકલા પડ્યા, માર વાહન ધોવો પરસી. એકલા પડ્યા અમે તો એકલા પડ્યા.
ચો એકલા પડ્યા છો કરણજી, શું કરો છો?
અલ્યા ગોકુળજી,
હવે તમે તો ઢેચને ઢેચને પડીને વાહન ધોવા બેઠા છો.
હા તમે તો આજ ભૂલા પડ્યા. ધોવો પર હું કરે તાને કયો, આ બાયરી કઈ જઈ છે વાહન ધોઈ છે તેવું કરે તાને મદદ કરાવું છું.
અને બારી તો હમણાં લાવી હતી જો જઈ.
બાયરી એ ઊંઘી ઘરમાં,
અને ઓહો, વાંધો કેટલું સુખ છે, બાયડી ઘરમાં ઊંઘા નારા પોતે વાહન ધોવે ખરા બપોરે એ ઓઠા ઓઠા.
એ પેલી બાયરી અડધો વાહન ગઈ જઈ અમને કે આટલું આ આટલું ધોઈ કાઢો.
હા, તમે રોજ ધોતા હશો, તમારે તો રોજ દિવાળી હોય છે ઘેર.
જો બોલો ગોકુળજી.
કરણજી, બધા આગેવાના ઘેર ઘેર ફરી ફરીને આવે છે ને, બધા વાહન ધોવે છે, કોઈ પોતા મારે છે, કોઈ બાવા પાડે છે, ના કરે છે, તમે મોદી જ નીકળ્યા, બાયડી ગેલા જ નીકળ્યા બધે બધા.
ગોકુળજી દિવાળી હમણાં આવે છે.
હા,
અત્યારે અત્યારે તો હમથી કોઈ કહેતું નહીં કે હું વાહન ધોઉં છું, બધા વાહન ધોઉં છું.
અલા દિવાળી તો હવે નહીં આવે.
બોલો બધા વાહન ધોતા હતા કે નહીં?
એ એ વાત સાચી. હવે એના ઘેર જઈને જોઈએ ને મેં બધા કોઈ ઘર ઓઠાય, કોઈ ઘરમાં, કોઈ છેલ્લા ખંડમાં, બધે જઈ જઈને વાહન ધોતા હતા, પોતા પાડતા હતા.
અત્યારે એવું છે બૈરો આગળ કોઈનું ચાલતું નહીં. અત્યારે એમ કોઈ ને કા કરો તો બધા એ જ કરે છે.
ગામમાં તો મોટી મોટી ફરતી, એ હું આગેવાન છું, હું ઓમ હું ઓમ.
એ તો બધા કરે એમ જ હેડ ઉપર.
અલ્યા હું આગેવાન, આ તો ઘેર ઘેર ફરી ફરીને જોઈ તારી ખબર પડી તમે તો હા ઉંદેડી જેવા છો.
ઘેર તો કોઈ ના ઘેર ના ઘરના આગળ કોઈને ચાલે એવું નહીં, તમને ખબર તો છે.
એ વાત સાચી, ગમે જેવા આગેવાન ના સીધો પાડવો હોય ને તો બહેરાનું કોમ.
તાણ
તાણ પછી
છોકરો હું કોમ આયા હતા
હું તો તમને મીટિંગ નું કહેવા આવ્યો હતો, અને ભલા આદમી તમે વાહન ધોવા બેઠા છો, શું કરવાનું મારે?
એવું? હા હા ગોકુળજી ધોવડાવવા પર વાહન તો હવે ઘર સંસાર લઈ બે છીએ તો કોમ તો કરાવવું પડે કે.
હા, ના ના, એ તો દિવાળી છે, કરાવો તાન.
અને તમારે તમારે ધોવો પછી ધોવડાવો, તમારે ઘેર ડોશી નહીં આ તો ફરશો નહીં, દિવાળી સીઝન આવે
અમે અમે અમારા ઘેર તો આમ ખુરશીમાં ભોય ઉતરતા જ નહીં, અમે તો ખુરશીમાં જ બેસી રહીએ છીએ આખો દાડો.
એ તો સમય હવ નહીં દરેક નો આવશે. હા કો
અને ખુરશી ખુરશીમાં બેઠા બેઠા ચા પાણી કરી અને આમ તાકો આ મૂછો વાળા લાલ ઓછો વાળા કદી વાહન ના ધોવે, કદી પોતું ના મારે.
હા એ એ લાલ મૂછો મૂછો વાળા રે ને એ બધા દોશી.
હા,
અમે તો જો અમે તો ધોવાના છીએ, અમે તો નાચ્યું ને કૂચ્યું, અમે તો હોભરો હોભરો અમે તો ડોશીને ગરબા ધોવાના જાય છીએ.
તો નાચો ઘરમાં.
તે ઓમ કરી જે વખત આમ કરી તો અમે નાચ્યું આમ કર્યું આમ કર્યું.
હા હા, તો નાચો તો ના હોય તો ઘરમાં યા બે તમારે ડોસી લાઈન બે જણા નાચો, વાહન ધોવા નાચો.
તો હોભરો અમાર ડોશી કોઈ હું ધોતો તો અમાર ડોશી કોઈ ધોતી હતી.
હા, વાહન તો વાહન, પણ આ રૂઘડે તમે ધોયા છે પાછા?
હા મેં પોતે જ ધોયો.
હું પોતે બોલો આદમી તમારો આમ આદમીનો અવતાર લાગે તાણ.
અવતારની વાત નહીં, જો આપણે પહેલી લઈને આવ્યા છીએ તો આપણો હક બને અડધું કામ કરવાનું. એવું હાટું ના હોય કે આખી જિંદગી કામ કરે,
અલ્યા હાવ આવું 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 ના હોય, હાવ આવું ના હોય.
એ તો સમય સંકોચ કરવું પડે. એવું હાટું ના હોય, એ તો કોઈ શેઠ બની ના ફરવાનું હોય.
તમતાર અમે તો જો આ ઠાઠ માઠ થઈને જ ફરીએ, ઘેર એક લગી રહ્યો હાડી બાજી કટકોય કરતા નહીં અમે તો.
તાણે આજ એ તમે ફરો, અમે ના ફરીએ. અમે તો આ બધું કામ કરશું, અમે તો કામ.
ઘેર ગોઠવી ગોઠવીને આવજો હવે તન પેલી મીટિંગમાં.
હા, વાહન વાહન બધો કમ્પ્લીટ ગોઠવીને જ આયા છે ને અમે ત્યાં ડાન્સ કરવા જવાના છીએ.
અને ચિંતા ના કરતા હો, કોઈ કહે નહીં કે કરણજી આગેવાન અમારા વાહન ધોતા હતા ને પેલા લાલભા ધોતા હતા.
હું એ તું તાર તું તાર તું તાર કહેજો, જેને કેવું એને કહેજો તું તાર. આપણું કોઈ ચિંતા નહીં, આપણે કરીએ છીએ કોમ. આપણે કોઈને એના મોટા બાપના થવાના નહીં. આપણે તો બધા જેને કેવું એને કહેજો. તાર મિટિંગમાં જઈને તો કહેજો કે કરણજી વાહન તો થતા, આપણે તાર કશું બોલીએ નહીં. શું કીધું તાર હો?
હારું હારું યા આ વાહન ના વાટીઓ ને ચમચીઓ ને બધું ગોઠવી ગોઠવીને આવો.
હા, એ બધું અમે કમ્પ્લીટ કરી નાખ્યું. રાતે અમે તો ઘર બધવા જવાનું.
બધા ઘેર ઘેર ફરી ફરીને કીધું અને એકી એક વાહન ધોવું છે, કોઈ આ કરે છે તે કરે છે, મને મારા ઘેર જવા દે હવે. હા, છોકરો બોકરો દેખાતો નહીં. તે છોકરો કોઈ દેખાતું જ નહીં ઘરમાં તો. હા હા, ડોશીએ નહીં, એના રૂઘડા મુઘડા મેલીને જશે. લાય ધોઈ નાખવા દેજે. ના અમે કોઈ ભારતું નહીં, કોઈ દેખાતું નહીં, ધોઈ નાખવા દે. અમારે ડોશીને તો થોડી હેલ્પ તો કરાવવી પડે કે મારે. ના આ ડોશી થાચી બાચી શેતનથી આવશે અમે કહે કે હા હારું કર્યું ડોહા રૂઘડે ધોઈ નાખે મારા.
ઉભા રહો કે હંગાત તો કરો.
તું ચોથી પાછળથી આવ્યો?
હું કે ત્યાં મારા કાકો સાફ કરો મોકલ્યું, મને જતા દે. પેલા ગોકુલજી આયા હતા મીટિંગ નું કહેવાય, હું જતા દે લાલભાઈ હંગાતે.
ઓવે કરણજી,
હા, વાહણ ધોયો
આવું કરો છો? અલે તમે વાહન ધોવો છો?
હું એ તો હું તાર બીજું કોણ ધોવા
અરે માની ચોકન વાહન ધોવા તો શું લે આપણે?
અલે
ધોવા પડે વાહન તો.
અરે આ તો અંધો ઉલે.
હું કમાય આયા તો કયો?
અલે પેલા ગોકુળસિંહ મીટિંગમાં નતા બોલાય આપડે?
ઓવા,
આ તો પણ આપણે વાહન ના ધોવાય, હેડો મીટિંગમાં જ જવાનું હોય.
અરે લે હડો હડો,
આઈ ગયા પડી મેલા હેડા.
અલે હેડો.
પેલો ધોશે રહી
તારે અને બાયડી ક્યાં છે?
ઘેર ઊંઘી હતો.
તે કેમ ઊંઘાડેલા છીએ તમે?
અડધો વાણી ને ગયો, અડધો વાણી ગયો, તે થાકી તે હોય જઈ. હું કીધું તાન હું બે જણા કરવા પડતા.
અને બે જણા વાહન કશો? અલે હા, ભલા મોણા બે જણા ગા છે.
અલે લેડો લાલભા, આપણે જલ્દી બે મીટિંગ માં
લેડો તમે તમે વાહન નતા
લેડા પેલા કાળુજી ઘેર જઈએ હેડા.
લેડો હેડો. વાહન તો પડી ગયા, તમે બધા કઈ તો દેવાના જ છો તમે તો.
અલે નહીં કહું લે, હું વાહન તો તમે હા તો કહું, કોઈને નહીં કહું.
સાચું કેવાય ને? અરે તારી તાર કોઈને કહેવાનું હો?
કોઈને નહીં કરું કહેતો હશો.
હા, ના કહેવાનું નહીં પાછું.
તાને
કહીએ તો આવ્યું દિવાળી આવી વાહન ધોવાનો હોય યાર.
હા, તારે તો બૈરાણ તાને
મદદ ના કરવી પડે.
લેડો
બધું આપણે બહેરામ કામ કરે કરે કરીએ તો થાકી જાય, થાકી જાય, પાવ રિહાન જતું રહે.
તાને
આપણે કરવાનું?
આ ધોવું જો કારભાર.
અરે
અરે કારભાર તો
મજા મજા.
આ તો કરવા વાંધો છે.
અરે કાકા ભત્રીજા એવું કરો તમે?
વાહન તો એ
અરે આ તમારા કરમજી, આ તો કાર્ય વાહન તો હશે.
વાહન તો ધોવા પડે કે યાર.
આ તમે બહાર જો થઈ શેતા ભૂલા મોકલી હે તારે દિવાળી હન.
શેતન જઈએ. ચાલ લેવા, ચાલ લેવા.
ચાલ લેવા જઈએ.
તાન
અત્યારે ચાલ લેવા તમારે જવા કે બહાર જવા લે?
બારી જવાય. ના ના, આ તો બાઈ એમ કીધું છે કે તમે હું ચાલ લેવા જાઉં, તમે વાહન ધોજો.
લે કાકા.
આ વાહન ધોવું જાય રહ્યો.
લાલ લાલબા આ સોન વાળો ટોકર ધોવું આરે.
આ તો
અરે આ ભત્રીજો તો કઈ એનો ભત્રીજો બે જણા વાહન ધોવું છે.
અરે ગોડો નહીં, અરે અરે ગોડો ફોન ફોન ટોકર તો અરે ગોડો અરે તો રહ્યો.
અરે સોણ આ નારો સોણ પડે છે કાકા,
ઓવા
ઓ ઓ, આ તો મારા તાર્યો.
અરે સોણ પડે.
તાન
અરે
કાકો ભરાવે યાર, કરવાનું મારે
તો આરો કાકો તારો આટો કાઢી નાખજે, પહેણાવો નહીં તને.
તો તો આ તો તારા રોતા તો શીખતા,
નકમો.
હા, તાર કાકો રોટલા કરે હે?
અરે રોતા શીખ.
ઓવા
મેં નતું કીધું,
હા તું કે
જબ્બર રોટલા કરે.
મેં નતું કીધું કે કારબાર રોતે છે.
વાત તો સાચી જ છે.
મને ખબર હતી ને.
તો પૂછી રહ્યો ખાઈ રો.
ડોશી કોણ લઈને આયા છો?
અરે એટલે એક જ છે મારે.
તો એક ના એક રોટલા કઈ ના આલે ડોશી.
અલ્યા બધાને એક જ હોય છે, કોની બે હોય?
પછી તો મોદી મોદી રહી મોય યાર.
તે હું લે ડોક્ટર પાસે લઈ જાવ પણ તમે
તે દવા કો દવા તો લાવે ચાલુ હ.
દવાખાને નહીં લેતા હતા
તો દવા જ નહીં કરતી હોય, મન મોદી રહેશે
ઈમો તાન તાન.
ચાલુ.
અને કામ કરતા જોર આવતું હોય છે.
તમે એવું લેવા આયા કયો?
અલ્યા ગોકુળસિંહને મિટિંગમાં નહીં બોલાય?
ઓવા ઓવા
તમારે આયા તા
તમારે ઘેર આવ્યા હતા?
ઓવા.
લડો તાન,
આ તો લે હેડા હતા
લડો કા મીટિંગમાં
લડો તાન
લડો
ખરા
લડો.
કારબા.
હ ઓવા
કુકુટી આયા તા તો આ તમે વાહન ધોતા તા એ વખત તમે પાયન તો ભરીએ તો ખરા કે ઓવા
ઓવા.
તો તો વાતો કરશી દેરા મિટિંગમાં.
કરશી આના વાતો કરવાના જ છે કે.
પણ હવે ઈવાના આપણે જોઈએ ને એવું કર્યું એ ઘેર.
અરે હું એ વાત તો તો મારા પાસે આયા, મને ચીવે કઈ ગયા, હું તો લાલો અશારા વાળો છું, હું તો આગેવાન છું, હું તો વાહન ના ધોવું ને મને એમ કઈ ગયા.
અને એમ કઈ જતા હતા?
અને તમે તમારા ઘેર આયા તા એમ?
તો મારા ઘેર નતા આયા, આ છોકરો હમા ચલાવ્યો તો મારતો.
હા, એવું? હા,
ઓવે
માર માર ઘેરે આયા હતા.
આયા તા.
તાન કાકો બે સાફ કરતા હતા તાને જોઈ જતા રહ્યા તો કે મીટિંગમાં વાત તો ખોલવાની છે એમ કેતા હતા.
શું કે? હા, શું કહેતા હતા? અરે આવડું ના કાઢે, ઉભા રાખજો. કહીએ તમે આવડું તમે મીટિંગમાં કહેતા ના, નકર પોચ આગેવાન વચ્ચે કહેશું તો આપણી આબરૂ શું થશે આપણી?
આ એ વાત સાચી હોય, ઘેર જ જઈએ પેલા આપણે, અને પછી મિટિંગમાં જઈએ.
તાન લેવડો આપણે ઘેર જઈએ પછી મીટિંગમાં ઈવન ઘેર જવું, ચા પાણી કરી અને પછી મીટિંગમાં જઈએ.
હા હા હા,
કહું મીટિંગમાં હું આયોજન નાખી છો.
બોલતા ના હો કોઈ એમ.
ઘરમાં જોઈએ તો ખરા.
બસ કાઢબા, તમે ઘરમાં જુઓ તો દેખાય.
હું ઘરમાં જોતા આવું.
લાલબા પર ઓમ જઈએ, ઓમ જઈએ.
અને ગોકુળજી
અરે ભૂખું ક્યારે
ખાતા નહીં બે. અરે કરણજી, આ
આ જો આ આગેવાન શું કહેતું હતું આપણે કે હું કશું ના કરું તો આ હા હા અરે આગેવાન,
અરે કરભા રે.
અલે
અરે જોકા આગેવાન જોકા
એ ગોકુળજી.
અરે આગેવાન તો શું કહેતો તો અમર?
છો મોરે મોરે થઈ ગયા લે.
તું અમાર ઘેર આવીને શું કહેતો તો લ્યા?
બહાર આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો.
હા?
આયા આયા મારા રખડેલા ભાઈબંધ આયા.
હા?
હા
હા
અરે તું શું
હા
અરે
કહેતો તો મને?
હું
કાકા, આપણો તો
મારા ઘેર આવીને તું શું કહેતો તો કે અમે આવું બધું ના કરે?
કહેતો તો હું કહેતો તો કે અલ્યા આ તો દિવાળી છે, ડોશીની હેલ્પ કરું છું હું.
આ તું તો લુગડો જ ધોવો છે લ્યા,
હા હા બહાર આવો, બહાર આવો, બહાર આવો, બહાર આવો, આવો.
લુગડો જ ધોવો છે તું તો.
અલ્યા આ તો ભાડી ગયા મને.
હા બહાર આવો, બહાર આવો. હા બહાર આવો, બહાર આવો.
બાર.
આ જો લાલબા ધોતી મોતી પલટી ગયો છો કા
અલ્યા એવું નહીં લ્યા, તમે તમે ખોટું મન ઉપર ના લેતા પાછા, હું કોઈ કીધું નહીં.
તાન આપણને કહેતા હતા લાલભાઈ, આપણને કહેતા હતા ના તો
અને અમણ કહેતા હતા કે લે વાહન બહાર ના ધોવાય લ્યા, આ બાજુ ને આ બધા ચૌ કઈ આયા તમે?
ગોકુજી, તમે ને કીધું પણ
અલ્યા આ તો હું કરતો હતો ખાલી હું કીધું ડોશી ચોક જઈશ એટલે હું બે આ રૂપડા પડે તોય નાખું વળી એમ હું.
અલે પણ તમારા ધોવો તો હારો, પણ તમે તો તમારા ડોશીનો લુગડો ધોવો છો.
ડોશીનો તો તો
અલા ડોશીને નહીં લે, તમારા તારા ઓછેથી પચાસ કરતી આ હું છોકરાના રૂપડા છે યાર.
અલ્યા ડોશીના થકતા હું છે લ્યા. અલ્યા કરણજી, આ તો અલ્યા કરણજી, આ તો તું આ ડોશી આ ડોશીનો લુગડો
આ આ ડોશીનો ઘાઘરો
અલા
ધોવે છે.
નહીં, ડોશીનો હાલ
નહીં ઘાઘરો લે
અને અલ્યા
તો કે
ડોશીનો લ્યા.
ડોશીનો ઘાઘરો ચાલે. અલ્યા ચોકલી
તમે
આ તો કા
અને બધાની ઇજ્જત કાઢી છે.
તો ભાઈબંધ, આવા
અરે ભાઈ,
ઇજ્જત કાઢી
ભાઈબંધ હોય ઓઠો વખત કેવા જોવા આવું.
પેલા ધોતાનો શેરો ખોશ તારો નીકળી ગયો છે.
શેરો કોજો કા કોરો.
નહીં નહીં નીકળ્યો લે, ચોય નહીં નીકળ્યો.
અરે જો જો ચેરી જો પેલા.
લાલભા આપણે શું કહેતા હતા, હું ગામનો આગેવાન છું, હું આ બધું કોમ ના કરું, આ બધા તમે કરો કે હું આપણી એમ કહે મારા લાલ વસિયાવાળા અમે તો કદી આવું કોમ ના કરીએ.
હા,
અને આ ડોશીના હાલત બે જો કા આ મોટા આગેવાન થઈને આવું લાગે આ લોકો.
અલ્યા તું રવા દે, તું રવા દે, તું શું કરતો તો હું બધું જોઈને આવ્યો. અને તમને ખબર છે આ શું કરતો તો?
હા એ તો મારું કેમ આવું કરતા હતા?
આ શું કરતો તો હું ઘેર રૂબરૂ જોઈને આવ્યો છું.
શું કરતા હતા?
હું કરતા
ઘેર ઘેર આયે ટોકર ભરીને પેલા વાહન લઈને બેઠા હતા.
અલ્યા લાલભા તમે તો આબરૂ
અલ્યા
અને આયે મોટી મોટી
કાઢી.
અલ્યા કરણજી, બારી હારી વાહન બહાર મેલીને જતી રહેતી કે હું હતો તો ઉપાડી મોય મેલતો હતો.
ફાળ છે. ના ના પેલી
અને એવાકમાં અરે ગોકુળસી આવી ગયા અને કે વાહન તો હશે મને કે
એ નહીં લે કાળુબા, અરે હું વાહન આવી આનું એક વખત તો પછાડી જ્યાં અને હું આવતો તો હો કોક અવાજ થાય છે, કોક અવાજ થાય છે, બીજું ટોકરું પડીને આયા ઘરમાં અને લાઈન મેલવા અને હું જવા અને કે હાથ પકડવાના.
હા હા એ તો માર્યા છી એ તો એ નહીં માર્યા છી ઓન એટલે તો કોઈ પથારતા છી.
અલા ઘરમાં ઘરમાં ગોદાયા હશે કે ખૂનામ ગાલીને આયા તો એટલે દિવાળીનું કામ કરાવે ને ના કરાવે.
હા લાલભા તમે તમે મોનો કે ના મોનો?
અલા કિરણજી તો આયા નહીં અને એરા તો વળી ઘરમાં બાવો પાડે
હવે
તે તો બાવટ પાડતા હશે હજીએ.
બાવા તો પાડે જ ને તારે.
તાણ.
ના, એ તો મારા કાકો બાવા પાડું છે હજુ.
હા આ આયો ભત્રીજો.
આ મને મીટિંગમાં મોકલી દીધો, આનું કઈ ખબર પડે?
હા હવે ઉભા રહો લાલભા, ઉભા રહો.
આ આ શંભુરામ કોઈ ખબર ના પડે મીટિંગમાં મોકલ્યો.
જો બધા વાહન જોતા તમે મીટિંગમાં કહેતા નહીં, નકામા પોત આગેવાનના નામ અમારા ઉપરથી પ્લે થઈ ગઈ, બધા વચ્ચે આપણો ધજાગા ઉઠશે અમારા તાને.
અલ્યા મીટિંગ નથી કરણજી, આ તો હું ઘેર ઘેર જઈને દિવાળીનું જોતો તો મું કીધું ચિયો ભાઈડો બને છે તો એમ જોવા ચેક કરવા નીકળ્યો તો હું.
અરે એ લાલભા આ ખતરનાક નીકળી જાય એ તો આગેવાન થઈ.
તાણે દિવાળી તો દિવાળી ખબર તો પડે કે ચિયો ચિયો ડોશીનો થઈ ગયો
અલે ગોકુળિયા, આવું કરવાનું હતું લે તારે? તો
તમે ડોશી
વાહન
તમે
નહીં નીકળી ગયા.
ધોવરાવા.
તમે પણ ડોશીના જ થઈ ગયા કે?
ઈ તો અમે હા
અમે એક આવી જઈને કહેશું કે પેલા આગેવાન પેલા મોટા કુકુજી ડોશીનો ગાભરો થતા હતા, તમે હા લાગશો?
ના ના કશું કેવું નહીં કોઈનું
અરે
ના ના, હા લાગશો.
કોઈનું કશું કેવું.
મારી માને છે કે હું તો એવું કહું કે ગોકુળ છું, હા, ગાગરો જ ગોતો તો,
તમે તો તમે તો જાહો
કેવું છે?
ગાગરો જ
હું
પાછા, તમે તો જાહો, તમે તો જાહો.
ગોતો તો, હું તો કહેવાનો જ છું.
હું કહેવાનો.
આપણે છે ને એકબીજાને વાતો કર્યામાં કોઈ મેળ નહીં આવે.
હા
એ તો વાત સાચી જ છે તાન.
આપણે બધા એક જ માના મણકા છીએ.
હા,
હા
હવ હન હવ ઘરનું કામ કરતું હતું.
હા,
એ તો હા હાનું જ કામ કરીએ છે કે ચોકન
હવે
અને તો કરવું પડે, તો
બીજા કામ કરવા જાય છે આપણે.
તાણે પછી આ અમુક નેનમ ના આવે, દિવાળી હોય એટલે કામ કરાવવું પડે.
કરાવવું પડે જ તાર,
અરે પણ એ તો દિવાળી આવે એટલે બહેરાન તો ટેકો કરવો પડે આપણે.
કરાવવું પડે.
કરો કરવો પડે.
તાન છોકરો બોકરો હાલ નહીં તો પછી.
લેવા તાન આ દિવાળી વિશે કોઈ કહેવું હોય તો કહી દો, કેમેરો ચાલુ જ છે આપણે.
હા તે કહી દો તાન,
કઈ દે તમે.
હેલો મિત્રો, આ ફક્ત ખાલી મનોરંજન માટે વિડિઓ બનાવ્યો તો દિવાળીની સાફ સફાઈ માટે. તે આ દિવાળી આવે છે અને તમે તમારા પોતપોતાના ઘેર થોડા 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 ઘણો થોડા ઘણો ટેકો કરજો અને સાફ સફાઈનું કામ તમારા ઘરના માટે કરજો.
હાલો મિત્રો, અમારા વિડીયોને શેર કરજો
લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કમેન્ટ કરજો.
અને કોમ હમ.
જય માતાજી.